નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીના ટાટા હોલ ખાતે નવસારી મહાનગરપાલિકા દ્વારા અંદાજિત ચૌદ પોઈન્ટ ચોરાણું કરોડના વિકાસ કાર્યનું લોકાર્પણ, નવસારી મહાનગરપાલિકાની નવી વેબસાઇટનું લોન્ચિંગ, સફાઈ કામદારોનો સન્માન કાર્યક્રમ તથા સત્તર પોઈન્ટ બાવન કરોડના વિવિધ વિકાસ કામોની અને અંદાજિત એક પોઈન્ટ પાંચ કરોડના રેન વોટર હાર્વેસ્ટિંગના કાર્યનું ખાતમુહૂર્ત વિધિ સી આર પાટીલના હસ્તે, કે જેઓ કેબિનેટ મંત્રી છે, જળશક્તિ મંત્રાલય ભારત સરકાર તેમજ નવસારીના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ છે, એમના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સાથે જ જિલ્લા અધ્યક્ષ ભૂરાભાઈ શાહ, પ્રદેશ મહામંત્રી શીતલબેન સોની, સાથે જ હાલ મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, નવસારી જિલ્લા એસપી, પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમને ઓપ આપવામાં આવ્યો હતો. સાથે જ આ કાર્યક્રમની અંદર સી આર પાટીલજીએ પોતાના રેન વોટર હાર્વેસ્ટિંગના પ્રોજેક્ટને કઈ રીતે આકાર આપવો અને એની શું જરૂરિયાત છે, શા માટે રેન વોટર હાર્વેસ્ટિંગ કરવું જોઈએ, પાણી શા માટે બચાવવું જોઈએ, એની વિસ્તૃત માહિતી આપી હતી, આંકડાકીય માહિતી આપી હતી. સાથે જ નવસારીની વાતો પણ કરી હતી. નવસારીની અંદર પ્રધાનમંત્રી દ્વારા જે દિવ્યાંગ બાળકો માટે, દિવ્યાંગ વ્યક્તિઓ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યાંથી લઈ અને નવસારીને ખૂબ જ ગંદકીમાંથી અગિયારમા નંબર પર સફાઈની અંદર એવોર્ડ મળ્યો ત્યાં સુધીની વાતો એમણે કરી હતી. તો સાથે જ થોડીક રમૂજ વાતો પણ કરી હતી. રમૂજ વાતોની અંદર વાત જો કરવામાં આવે તો ભૂરાભાઈ શાહ માટે પણ એમણે વાતો કરી હતી. પિયુષભાઈ દેસાઈ, અજય માકા સહિત અશોક ગજેરાને પણ એમણે યાદ કર્યા હતા અને તમામ વાતોને એમણે વાગોળી હતી અને જણાવ્યું હતું કે નવસારી જિલ્લો વિકાસ તરફ આગળ વધી રહ્યો છે અને સાથે જ હવે મહાનગરપાલિકા બન્યા બાદ પહેલી એવી આ મહાનગરપાલિકા છે કે જે પોતાની નવી વેબસાઇટનું લોન્ચિંગ કરી રહી છે. તો આ પ્રમાણે આ કાર્યક્રમ ટાટા હોલની અંદર યોજવામાં આવ્યો, તો સફાઈ કામદારોને પણ એમના દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમ દરમિયાન એમણે પ્રેસ મીડિયાને સંબોધતા શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
નવસારી મુકામે આજે મહાનગરપાલિકા દ્વારા બત્રીસ કરોડથી વધુ કરોડના કામો એનો ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક મહાનગરપાલિકા દ્વારા જ્યારે નવી મહાનગરપાલિકા બની છે ત્યારે એનો મજબૂત પાયા નાખવાના નિર્ધાર સાથે કમિશનરશ્રી અને એમના અધિકારી અને કર્મચારીઓ દ્વારા પદાધિકારીઓને સાથે મળીને જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ચોક્કસ વિકસિત નવસારી બનાવવામાં મહત્વનો ફાળો આપશે એવો મને વિશ્વાસ છે. અને નવસારીની જે વિશેષતાઓ છે, વિશેષતાઓને પણ આગળ કરીને નવસારીનો પ્રચાર અને પ્રસાર થાય એના માટેનું પણ અમે આયોજન વિચારી રહ્યા છે. એનાથી પણ ચોક્કસપણે આપણને ફાયદો થશે. નવસારીના પીએમ મિત્રા પાર્ક જેવો મોટો પ્રોજેક્ટ જ્યારે આપણને મળ્યો છે અને આવનારા દિવસોમાં ખૂબ ઝડપમાં એ સાકાર કરવા તરફ જઈ રહ્યો છે, ત્યારે નવસારી એક હરણફાળ વેગે આગળ વધશે એવો મને વિશ્વાસ છે. ફરીથી હું નવસારીના સૌ ભાઈ બહેનોને અને નવસારી જિલ્લાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ નવસારી જિલ્લાના વિકાસમાં તમારા બધાના ફાળાને કારણે, મોદી સાહેબના આશીર્વાદને કારણે, મુખ્યમંત્રીના સહયોગને કારણે આપણે આગળ વધી રહ્યા છીએ.
તો સાથે જ ડેપ્યુટી કમિશનર શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા શાળાઓનું લોકાર્પણ, ખાતમુહૂર્ત, ગાર્ડનનું લોકાર્પણ તથા નવસારી મહાનગરપાલિકાની નવીન વેબસાઇટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
ખાસ કરીને દબાણને અને સ્વચ્છતાને લઈને કઈ રીતે
એન્ફોર્સમેન્ટ વાનનું પહેલી મેથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં એન્ફોર્સમેન્ટ વાન દ્વારા દબાણ કરનાર અને ગંદકી કરનાર ઉપર દંડ લેવાની તથા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે, જે અંતર્ગત દસ દિવસ સુધી, એકવીસથી ત્રીસ તારીખ સુધી લોકોને આ સંબંધિત જાગૃતતા ફેલાવવામાં આવશે અને ત્યારબાદ જો આ કોઈ આ પ્રકારની કોઈ બી પ્રવૃત્તિ કરવામાં આવશે ગંદકી બાબતે અને દબાણ બાબતે, તો તે દૂર કરવામાં આવશે અને દંડની કાર્યવાહી કરવામાં આવશે.
રોડ પહોળા કરવામાં આવી રહ્યા છે.
રોડ પૂરા કરવા બાબતે કહેવું કે ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં લઈને જે રસ્તાઓ પરંપરાગત રીતે ટૂંકા રસ્તાઓ, સાંકડા રસ્તાઓ છે, તેમને સંપાદનની જીપીએમસી એક્ટની અંતર્ગત કાર્યવાહી કરીને વાઇડન કરવામાં આવશે, જેથી ભવિષ્યની ધ્યાનમાં રાખીને રસ્તાઓ ઉપર સુચારુ ટ્રાન્સપોર્ટેશન થઈ શકે.
તો આ પ્રમાણે ન માત્ર લોકાર્પણ ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી, જે ડેલી વેસ્ટેજ કલેક્શન એટલે કે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડીઓ ખરું તેનું પણ અહીં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ નવસારી પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કન્યા શાળા નંબર એકનું લોકાર્પણ કરવામાં આવ્યું. ટીપી સ્કીમ નંબર બે, ફાયર પ્લોટ નંબર ત્રણસો એક જયશંકર પાર્ટી પ્લોટની સામે નવીન બનાવેલા ગાર્ડનનું પણ આજથી લોકાર્પણ થઈ ગયું. એટલે કે હવે જયશંકર પાર્ટી પ્લોટ પાસે જે નવું બાગ બન્યો છે આજથી ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. તો સાથે જ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અંતર્ગત ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનના વાહનોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને સાથે જ નવસારી મહાનગરપાલિકાની વેબસાઇટનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. તો આ પ્રમાણે ટાટા હોલ ખાતે આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના સી આર પાટીલની ઉપસ્થિતિની અંદર વિકાસના કામોની વણઝારને લીલી ઝંડી બતાવવામાં આવી. તો આ જ પ્રમાણે આપ અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.